જય સ્વામિનારાયણ. મલ્લોને મહાત કર્યા. ઘનશ્યામજી પોતાના બાળમિત્રો દીનાસંગ, કેસરીસંગ, ભવાનીસંગ, માનસંગ, વેણી અને માધવ વગેરે સાથે દરરોજ સરયુમાં સ્નાન કરવા જાય. સ્નાન કરીને રામઘાટની સુંદર સુવાળી રેતીમાં મિત્રો મલકુસ્તી કરે. ઘનશ્યામજીને તેઓ મલવિદ્યા શીખવતા. ચાર માસમાં તો ઘનશ્યામ મલવિદ્યામાં કુશળ બની ગયા. ઘનશ્યામની મલવિદ્યાના વખાણ સાંભળી અયોધ્યાના રાજમલ્લોએ ઘનશ્યામને પોતાની સાથે હરીફાઈમાં આવવાનું કહ્યું. ઘનશ્યામને થયું કે આ અભિમાની મલ્લોને પરચો બતાવવો પડશે. એક દિવસ ઢળતી સાંજે આ બાલમિત્રો જ્યાં મલકુસ્તી કરી રહ્યા હતા ત્યાં નેપાળના મલ્લો સ્નાન માટે આવ્યા. બાળકોની કુસ્તીમાં એમને પણ ભારે રસ પડ્યો. પછી તો આ મલ્લો પણ રમૂજમાં આ બાળકો સાથે કુસ્તીમાં ઉતર્યા. ઘનશ્યામજીએ પોતાના મિત્રોમાં ભારે બળ મૂક્યાથી નેપાળના મલ્લો હારી ગયા. ફરીથી રમ્યાને પાછા હાર્યા. પછી તો ભારે ભોઠપ થઈ પડી, કારણ કે આવ્યા હતા અયોધ્યાના મલ્લો સામે કુસ્તી કરવાને આ કિશોરો સામે હારી ગયા. વળી અધૂરામાં પૂરું. આ વાત વાયુવેગે અયોધ્યામાં પ્રસરી ગઈ કે ઘનશ્યામની બાળ મંડળીએ તો નેપાળના મોટા મલ્લોને બે વાર હરાવ્યા, એટલે ફજેતીનો કોઈ પાર ન રહ્યો. લોકો તો એવું બોલવા લાગ્યા કે આપણા મલ્લો પણ ઘનશ્યામના ચમત્કારી બાળમંડળ સામે જરૂર હારી જાય. અયોધ્યાના મલ્લોને કાને આ વાત આવી. આથી ઘનશ્યામની મંડળીને પોતાનો પરચો બતાવી એને રફેદફે કરી દઈ લોકોને બોલતા બંધ કરી દેવા મલ્લોએ મહારાજા દર્શનસિંહની સંમતિ મેળવી અને મલકુસ્તીની ગોઠવણ કરી. ઘણા લોકો આ જોવા રંગભૂમિ ઉપર ભેળા થયા. ખુદ દર્શનસિંહ રાજા તથા અધિકારીઓ પણ આવ્યા. ભીમસંગ, દિલ્હીસંગ ને માનસંગ એ ત્રણેય મલ્લ અખાડામાં આવી પહોંચ્યા. ઘનશ્યામ પણ પોતાના બાલમિત્રો સાથે હાજર હતા. ભીમસંગ પોતાની ભુજા થાબડી અને ઘનશ્યામને કહેવા લાગ્યો, તમે બાળકો હમણાં કુસ્તીમાં ભારે પાવરધા થયા છો. તમે નેપાળના મલ્લોને પણ હરાવ્યા છે એવી વાત અમારા સાંભળવામાં આવી છે. લોકો તમારા વખાણ કરતા થાકતા નથી ને અમને જોઈને હસે છે. નેપાળી મલ્લો તમારી આગળ છોકર રમતમાં હાર્યા હશે, પણ આજે તમારું પારખું છે. જો કે તમારા જેવા બાળકો સાથે કુસ્તી કરવી એ અમને શોભે નહીં. આમ છતાં હું હમણાં જ તમને મારા બળનો થોડોક અનુભવ કરાવી દઉં. આમ કહી ભીમસંગે પોતાના જમણા પગે ચોવીસ મણ વજનની લોઢાની મોટી મજબૂત સાંકળ બાંધીને લોકોને આ સાંકળ ખેંચવા કહ્યું. પચાસ જણાએ ઉઠીને સાંકળ ખેંચી, પણ ભીમસંગનો પગ એક તસુએ ન ખસ્યો. એટલે એ બડાઈ મારીને ગર્વથી ઘનશ્યામને કહેવા લાગ્યો, જોયું મારું જોર છે? તારામાં હિંમત છે?
હોય તો તું પણ આગળ આવ અને પ્રયત્ન કરી જો. ગર્વગંજન બાળપ્રભુએ મલ્લની હાકલને ઝીલી લીધી અને કહ્યું, હું તો નાનો બાળક છું, છતાં તું કહે છે એટલે જરા પ્રયત્ન કરી જોઉં. આમ કહી ઘનશ્યામે સાંકળ પકડીને જે આંચકો માર્યો કે ભીમસંગ આખે આખો ઉછળીને જઈ પડ્યો અખાડા બહાર. એનું માથું છોલાઈ ગયું અને અધૂરામાં પૂરું એના મોઢામાં ધૂળ પણ ભરાઈ ગઈ. એટલું જ નહીં, લાંબી સાંકળના બે કટકા થઈ ગયા અને એનો પગ પણ મરડાઈ ગયો. આમ છતાં એ ઊભો થઈને કહેવા લાગ્યો, દિલ્હી સંગ, તારી સાંકળ ઘનશ્યામને પગે બાંધ, હું એક જ આંચકે એને ક્યાંકનો ક્યાંય ફેંકી દઉં. ઘનશ્યામના પગે સાંકળ બાંધવામાં આવી. ભીમસંગે દાંત ભીંસીને જોરદાર આંચકો માર્યો, એથી એના હાથ લાલચોળ થઈ ગયા, પણ ઘનશ્યામ તો અડગ ઊભેલા જણાયા. ફરીથી એણે હતું એટલું બળ ભેગું કરીને બમણા જોરથી આંચકો મારતા એણે પહેરેલ તંગીયો તૂટી ગયો અને લોકોમાં હાસ્યનું મોજું પ્રસરી ગયું. હવે એના હાથમાં બળતરા થવા લાગી. ઘનશ્યામે બીજા મલ્લોને પણ પોતાની તાકાત અજમાવવા કહ્યું, પણ કોઈની હિંમત ન ચાલી. એથી લોકોએ તાળીના ગડગડાટથી ઘનશ્યામને વધાવી લીધા. અયોધ્યાના મલ્લોને પૂરેપૂરો પરચો મળી ગયો. એથી મલકુસ્તીને મુલતવી રાખવામાં આવી અને મલ્લોએ પોતાની હાર કબૂલ કરી લીધી. મહારાજા દર્શનસિંહજીએ પ્રસન્નતાપૂર્વક ઘનશ્યામજીને શિરપાવ આપ્યો. ઘનશ્યામના ચમત્કારી બળનો ચારેકોર ડંકો વાગી ગયો. સહુ હોશે હોશે એમની વાતો કરતા કરતા ઘેર ગયા.